ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્યને ગઈકાલે narmada જિલ્લા કોર્ટે મોટી રાહત આપી છે. 3 દિવસના વચગાળાના જામીન તેમના મંજૂર થયા છે, પરંતુ કોર્ટે કેટલીક શરતો મૂકી છે, જેમાં પોલીસ જાપ્તા સાથે ધારાસભ્ય ચૈતર વસાવાને વિધાનસભા ગૃહમાં હાજરી આપવાની રહેશે. 3 દિવસીય વિધાનસભાનું સત્ર જે મળવાનું છે 8, 9, 10 તારીખે, ત્યારે ડેડિયાપાડાનો અવાજ વિધાનસભામાં ગુંજશે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. ડેડિયાપાડાના અલગ અલગ પ્રશ્નોની જે વાતચીત હતી, જે પ્રશ્નો ગૃહમાં પૂછવાના હતા ધારાસભ્યને, તેને લઈને તેમને મોકળું મેદાન પણ મળ્યું છે. ત્યારે આ મામલે જે જામીન થયા છે તેને લઈને શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpada, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય Chaitar Vasava માટે આશાનું કિરણ કહેવાય કે narmada જિલ્લા કોર્ટે ગઈકાલે તેમણે જે વચગાળાના જામીન માટે અરજી કરી હતી તે અરજીને માન્ય રાખીને તેમને રાહત આપવામાં આવી છે. 3 દિવસ માટેની આ હાલ રાહત માનવામાં આવી રહી છે, જેના કારણે આમ આદમી પાર્ટીના સમર્થકોમાં પણ એક નવી ઉર્જાનો સંચાર થયો છે અને તેઓ આશા કરી રહ્યા છે કે આગામી દિવસોમાં ગુજરાત હાઈકોર્ટમાંથી ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળશે. આગામી 11 સપ્ટેમ્બરે હવે વધુ ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર સુનાવણી થવાની છે. 3 વખત ગુજરાત હાઈકોર્ટમાં જામીન ઉપર સુનાવણી કોક ને કોક કારણોસર ટળી છે ને હવે આગામી દિવસોમાં તમામ જે આમ આદમી પાર્ટીના તેમજ ચૈતર વસાવાના સમર્થકો છે તે કાગડોળે રાહ જોઈને બેઠા છે કે ક્યારે તેના ધારાસભ્યને જામીન મળે. ત્યારે જે ગઈકાલે narmada જિલ્લા કોર્ટે જામીન આપ્યા છે તે મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju કરપડાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. શું કહી રહ્યા છે તેઓ તે સાંભળો. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને narmada જિલ્લા કોર્ટે 3 દિવસના વચગાળાના જામીન આપ્યા છે, જેના કારણે 8, 9, 10 તારીખે વિધાનસભામાં તેઓ હાજરી આપી શકશે. આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા રાજુભાઈ કરપડા જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાતચીત કરી. રાજુભાઈ, કઈ રીતે જુઓ છો, એક આશાની કિરણ જોવા મળી રહી છે કે 3 દિવસીય વચગાળાના જામીન કોર્ટે મંજૂર કર્યા છે?
લોકશાહીમાં, અને હું તો એવું માનું છું કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આશાનું કિરણ તો પછીની વાત છે, દુર્ભાગ્યની વાત એ છે
હમ હમ હમ
કે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાનો હાથો બની અમુક તપાસ કરનાર પોલીસ અધિકારીઓ જુઠ્ઠા પુરાવાઓ ભેગા કરવાનું કામ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક નામદાર કોર્ટને પણ ગેરમાર્ગે દોરવાનું પોલીસ અધિકારીઓ કામ કરી રહ્યા છે.
હમ
આવનાર સમયમાં આ તમામ અધિકારીઓને કોર્ટમાં ઢસડી જવાનું કામ આમ આદમી પાર્ટીની લીગલ ટીમ કરશે.
જી.
મહત્વની વાત એ છે કે ચૈતરભાઈ વસાવા પર જ્યારથી ગુનો દાખલ કરવામાં આવ્યો ત્યારથી ક્યાંક ને ક્યાંક કોર્ટની અંદર પોલીસ પોતાનો જવાબ રજૂ કરવાથી ભાગી રહી છે.
હમ જી
તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, પોલીસ તારીખો માંગી રહી છે, તપાસના બહાના કાઢી રહી છે, ક્યાંક ને ક્યાંક સરકારી વકીલ બદલવાના બહાનાઓ નીકળી રહ્યા છે.
જી. હમ
કેમ કરીને મુદત પડાય, કેમ કરીને વધારે સમય જેલમાં રાખી શકાય, આખે આખું ષડયંત્ર ક્યાંક ને ક્યાંક કમલમમાં બેસીને તૈયાર થયું છે.
મહત્વની વાત એ છે કે નામદાર કોર્ટે જ્યારે ચૈતરભાઈ વસાવાને 8, 9, 10 3 દિવસના વિધાનસભા સત્ર માટેના વચગાળાના જામીન આપ્યા છે, એ પણ શરતી જામીન આપ્યા છે. નામદાર કોર્ટનો આભાર માનીએ છીએ. પરંતુ જેવી રીતે વિધાનસભા સત્રમાં ધારાસભ્યને ઉપસ્થિત રહેવું જરૂરી છે, એવી જ રીતે પોતાની વિધાનસભા ક્ષેત્રમાં પણ ધારાસભ્યએ ઉપસ્થિત રહેવું ખૂબ જરૂરી હોય. ખાસ કરીને 2 મહિના જેટલો સમય થઈ ગયો પોતાની વિધાનસભાની અંદર વિકાસના કામો, ત્યાંની સ્થાનિક જનતાના, આમ તો આદિવાસી સમાજ એટલે આપણે બધા સમજીએ છીએ ક્યાંક ને ક્યાંક ભોળો સમાજ છે, ક્યાંક ને ક્યાંક સરકારી બાબુઓ ભ્રષ્ટાચારો આચરે છે, નકલી કચેરીઓ ત્યાંથી પકડાયેલી છે, હજારો કરોડ રૂપિયાના કૌભાંડો ત્યાં થયેલા છે. આવી સેન્સિટિવ જગ્યા પરથી આદિવાસી સમાજની ઢાલ બનીને કોઈ ઉભા રહે, સરકારી તિજોરીને લૂંટાતી અટકાવનાર કોઈ વ્યક્તિ હોય તો એ માત્ર ને માત્ર ચૈતરભાઈ વસાવા છે. તો જૂઠા કેસમાં જૂઠા પુરાવાઓ ભેગા કરી અને ચૈતરભાઈને જે જેલમાં રાખવાનું ષડયંત્ર થયું છે, ક્યાંક ને ક્યાંક લોકશાહીનું ધોળા દિવસે ચીરહરણ થયું હોય આવું મને લાગે છે. નામદાર હાઈકોર્ટમાં આવતી મુદતે હું એવું માનું છું, અપેક્ષા રાખું છું કે ચૈતરભાઈને જામીન તો મળી જ જશે, પરંતુ આટલો સમય જેલમાં રાખવા માટે કયા અધિકારી જવાબદાર હતા એ અધિકારીઓએ આવનાર સમયમાં કોર્ટમાં જ જવાબ આપવાની તૈયારી રાખવી પડશે.
રાજુભાઈ, બીજો પ્રશ્ન એવું છે કે જે પ્રાંત કચેરીમાં એક્ટિવિટીની મિટિંગ મળી હતી ત્યાં આખો ઘટનાક્રમ બન્યો, તેના આરટીઆઈમાં એક પુરાવા પણ માંગવામાં આવ્યા આમ આદમી પાર્ટીના સમર્થકો દ્વારા. તે બાબતે પ્રાંત કચેરીમાંથી એવો જવાબ મળ્યો છે કે જે કેમેરાનો ડીવીઆર છે તે પોલીસને આપી દેવામાં આવ્યા છે. બીજી તરફ પોલીસ સમય માંગે છે વધારાનું કે પુરાવાઓ રજૂ કરવા છે, એફિડેવિટ કરવી છે, તો આ બાબતને કઈ રીતે જુઓ છો?
ક્યાંક ને ક્યાંક જે પ્રાંત કચેરીની અંદર ડીવીઆર હતું તો એની અંદર પણ ક્યાંક છેડછાડ કરવાના પ્રયત્નો થતા હોય આવું અમને સ્પષ્ટ દેખાય છે. જો ખરેખર તપાસ કરનાર અધિકારી ઈમાનદારી અને પ્રમાણિકતાથી તપાસ કરતા હોય તો આટલો બધો સમય ગયો છે, શા માટે હજુ સુધી CCTV ફૂટેજ જે છે, અન્ય ઘટનાઓની અંદર CCTV ફૂટેજ પોલીસ નાના નાના કેસ, ચપ્પલ ચોરી કોઈ કઈ કરી હોય તેના CCTV ફૂટેજ ડીવાયએસપી કેડરનો માણસ આવી અને સામે આવીને મીડિયાની સામે આપતા હોય છે. બે બોટલ દારૂ પકડાડી હોય તો, અથવા તો કોઈ નાના એવા ગુનામાં કોઈ પકડાણો છે એના CCTV ફૂટેજ સામે લાવીને મૂકતી હોય છે મીડિયા સામે. આ તો ધારાસભ્ય છે અને આવડી મોટી ઘટના બની છે કે આખા ગુજરાતમાં એની ચર્ચાઓ થાય છે, તેમ છતાં CCTV ફૂટેજ કોઈના લગ્નમાં આણું કરવા માટે સાચવીને રાખ્યા છે. પોલીસ અધિકારીઓને પૂછીએ છીએ આપણે, નવજીવનના માધ્યમથી હું સવાલ કરું છું કે કોઈના લગ્નમાં વધાઈ આપવા માટે CCTV ફૂટેજ સાચવી રાખવામાં આવ્યા છે? ક્યાંક ને ક્યાંક CCTV ફૂટેજમાં છેડછાડ કરવાના પ્રયત્ન તપાસ કરનાર અધિકારી કરતા હોય આવી અમને પૂરી શંકા છે. મહત્વની વાત એ છે કે એ દિવસે કઈ ઘટના ઘટી નથી.
માત્ર ને માત્ર કમલમમાંથી ફરિયાદ તૈયાર થઈને આવી એ મુજબ પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે. ચૈતરભાઈને પહેલા પણ દબાવવા ધમકાવવાના પ્રયત્ન થયા છે. ચૈતરભાઈ વસાવાને ક્યાંક ને ક્યાંક ડરાવી, જેલનો ડર બતાવી, કાં તો બેસી જવા માટેની આડકતરી રીતે સૂચના આપવામાં આવે છે, કાં તો કૌભાંડોને ઉજાગર કરવા નહીં આવી સૂચનાઓ આડકતરી રીતે આપવાના પ્રયત્ન થાય છે. ત્યારે ચૈતરભાઈ વસાવા એમના ધમકીઓથી ડરતા નથી, એમની જેલથી ડરતા નથી, જૂઠા કેસથી ડરતા નથી. ત્યારે ચૈતરભાઈને વધારે સમય જેલમાં રાખવા માટે ક્યાંક ને ક્યાંક જૂઠા પુરાવા ઊભા કરવાનું કામ તપાસ કરનાર અધિકારી કરી રહ્યા છે. પરંતુ આવનાર સમયમાં આદિવાસી સમાજની સાથે ગુજરાતના તમામ યુવાનો, ગુજરાતના ખેડૂતો, ગુજરાતની જનતા આ આખી ઘટનાને ખૂબ નજીકથી ગુજરાતની જનતાએ જોઈ છે અને બંધારણના ચીથરે ચીથરા જે જવાબદાર અધિકારીઓ હતા, જેને બંધારણની રક્ષા કરવાની હતી, એ રક્ષક પોતે જે ભક્ષક બન્યા છે. આ આખી ઘટનાક્રમ ગુજરાતની જનતાએ નજર સામે જોયો છે. આવનાર સમયમાં હું પહેલા પણ કહેતો, આજ પણ કહું છું કે ચૈતરભાઈના કેસમાં તપાસ કરનાર અધિકારીઓએ જે ખાખી વર્દીને દાગ લગાવ્યો છે, વર્ષો વર્ષો સુધી આ દાગ કોઈ પણ પાવડર લાવવાથી પણ સાફ નહીં થાય એવો ભયંકર ખરાબ દાગ ખાખી વર્દી પર લગાવ્યો છે. ક્યાંક અમુક અધિકારીઓ પ્રમાણિક અને સાચા પણ છે, એ અધિકારીઓને પણ નીચું જોવું પડે એવું કામ ચૈતરભાઈના કેસમાં પોલીસે કર્યું છે, એ પણ ભાજપનો હાથો બનીને.
બિલકુલ રાજુભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે જોડાયા. આપણે સાંભળીએ તો આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpada, તેમનું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે, પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે અને જૂઠા કેસમાં ધારાસભ્ય ચૈતર વસાવાને ફસાવવામાં આવ્યો હોય તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે અને તેમણે આશાવાદ વ્યક્ત કર્યો છે કે આગામી સમયમાં ગુજરાત હાઈકોર્ટમાંથી ચૈતર વસાવાને ચોક્કસ રેગ્યુલર જામીન મળશે. વાત રહી પ્રાંત કચેરીમાં ડીવીઆર લઈ જવાનો, જે આરટીઆઈમાં એક ખુલાસો થયો છે કે પોલીસને પ્રાંત કચેરીમાંથી ડીવીઆર સોંપી દેવામાં આવ્યો છે, છતાં જે વિલંબ થઈ રહ્યો છે કાર્યવાહીને લઈ તે બાબત સંદર્ભમાં પણ Raju કરપડાએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને પોલીસ ઉપર આરોપ કર્યા છે કે પોલીસ ગુમરાહ કરી રહી છે, જૂઠા કેસો કરીને ધારાસભ્યને ફસાવવામાં આવી રહ્યા છે અને કેવી રીતે વધુમાં વધુ સમય ધારાસભ્યને જેલમાં રાખી શકાય તે પ્રકારના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. તેના જ કારણે તેમણે પોતાનો આક્રોશ પણ ઠાલવ્યો છે. સાથે જ narmada જિલ્લા કોર્ટના નિર્ણયને તેમણે આવકાર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.